2014 અને 19માં જુમલા યાત્રાઓ ખૂબ કાઢી. ભાષણોમાં, પબ્લિક મિટિંગ્સમાં, રેલીઓમાં લોકોને ખૂબ જુમલા આપ્યા. 10 વર્ષમાં એક પણ વાયદો હકીકતમાં પરિવર્તિત ના થયો, એક પણ વચન પૂરું ના કર્યું. એટલે હવે ભગવાન રામના નામે લોકો પાસે જવા માટેના પ્રયત્ન થઈ રહ્યા છે. ભગવાન રામ તો તમારા, મારા, આપણા સૌના, આખા વિશ્વના છે. આપણે રોજ ઘરે હોય, મંદિરમાં હોય, ધાર્મિક સ્થળોએ રોજ દર્શન કરીએ છીએ, રોજ પૂજા કરીએ છીએ અને ભગવાન રામ પાસે પ્રાર્થના કરીએ કે આ જુમલાવાળી સરકારને સદબુદ્ધિ આપે અને પ્રજાને જે આશીર્વાદ મળે કે આવનારા દિવસોમાં જુમલાવાળી સરકાર નહીં પણ ભગવાન રામના આશીર્વાદવાળી, ખરેખર રામરાજવાળી, સચ્ચાઈનો સાથ આપવાવાળી, સર્વને સન્માન આપવાવાળી, બધાને સમાનતાના અધિકાર આપવાવાળી અને બંધારણ મુજબ કામ કરવાવાળી સરકાર બને. એક પછી એક જમીન કૌભાંડો બહાર આવી રહ્યા છે. પહેલાં પાંજરાપોળની ગાયોની મુલસણાની જમીનનું કૌભાંડ 10,000 કરોડનું, અને હવે ઓલિમ્પિકની મેજબાનીના નામે અત્યારથી જ જમીન કૌભાંડોની શરૂઆત થઈ ગઈ છે. અમદાવાદથી નજીકમાં મણિપુર ગોધાવી ખાતે ટીપી સ્કીમ નંબર 429માં 122 કરોડનું જમીન કૌભાંડ થયાના સ્પષ્ટ પુરાવા સાથેની હકીકતો બહાર આવી રહી છે. કોઈ ગરીબ સામાન્ય માણસને 100 ચોરસ વારનો પ્લોટ જોઈતો હોય તો પણ વર્ષો સુધી ધક્કા ખાધા પછી પણ એને 100 ચોરસ વારનો પ્લોટ આ સરકારમાં નથી મળતો. અને આ જ સરકારના માનીતા એમના મળતિયાઓને રાહત દરે પ્લોટ પણ મળી જાય ને હમણાં થોડા સમયમાં રજીસ્ટર થયેલી કંપનીઓને કરોડોનો ફાયદો કરાવવાના નિર્ણયો પણ થઈ જાય. એની હકીકત જોઈએ તો અમદાવાદ નજીક ગોધાવી મણિપુરની ટીપી સ્કીમ નંબર 429માં સંસ્કારધામના સંસ્થાના નામે ત્યાં આગળ જે ઇન્ફ્રાસ્ટ્રક્ચર, સોશિયલ ઇન્ફ્રાસ્ટ્રક્ચર માટેના નીમ થયેલા 4 પ્લોટ હતા, જે TP scheme final plot number 287, 289, 302 અને 290, જેની કુલ ક્ષેત્રફળ 86,193 ચોરસ મીટર હતું. એ સંસ્કારધામ અમદાવાદ દ્વારા ત્યાં આગળ આંતરરાષ્ટ્રીય કક્ષાનું સ્પોર્ટ્સ સેન્ટર ને સ્કિલ ડેવલપમેન્ટ સેન્ટર બનાવીશું એ હેતુ સાથે ઔડામાં માગણી કરવામાં આવી.
જુલાઈ 2022માં માગણી કરવામાં આવે છે. ઓરડાની કમિટી 4 જુલાઈ 2022માં એના માટે મંજૂરી આપે છે. એની જે લેન્ડ પ્રાઇસ નક્કી કરવાવાળી કમિટી છે એ બજાર કિંમત, જંત્રીના ભાવ, બધી હકીકતોને નિયમોને ધ્યાનમાં રાખી ને જમીનની કિંમત નક્કી કરે છે 244 કરોડ રૂપિયા. આ 4 પ્લોટ જેનું ક્ષેત્રફળ 86,000 ચોરસ મીટર થાય, જેની કિંમત નક્કી થાય છે 244 કરોડ રૂપિયા, એ જમીન આ સંસ્થાને ફાળવવા માટેની દરખાસ્ત ઔડા દ્વારા મોકલવામાં આવે છે. એમના માનીતા ઉદ્યોગપતિઓ તો છે, પણ સાથે સાથે આ સંસ્કારધામનો પત્ર જે નવેમ્બર 23માં લખવામાં આવે છે એની પર ઔડા દ્વારા એની 8/12/2023ની મિટિંગમાં ઠરાવ કરીને આ ટ્રાન્સફર લીઝ did કરવા માટેની તૈયારીઓ કરવામાં આવે છે. અને આખી પ્રક્રિયા એ રીતે કરવામાં આવે કે જેથી પ્રજાના ટેક્સના પૈસા અને સરકારી જે આવક છે એને ચૂનો ચોપડી અને પોતાના માનીતા ભાજપના નેતાઓને અને માનીતા ઉદ્યોગપતિઓની કંપનીને ફાયદો કરાવવાનું આખું આ ષડયંત્ર છે. ખાસ કરીને જ્યારે કોઈ પણ આવી કંપનીને જમીન આપવાની હોય તો લેન્ડ ડિસ્પોઝલ માટેની જે જોગવાઈઓ છે એમાં સ્પષ્ટ કહેવામાં આવ્યું છે કે કોઈ કંપનીને જમીન આપવી હોય તો એનું ઓક્શન કરવાનું થાય છે. ઓક્શનમાં જે વધારે ભાવ આવે એ મુજબ એને આપવાનું થાય. પણ સંસ્કારધામને શૈક્ષણિક હેતુ સાથે જોડાયેલી સંસ્થા છે, એણે આંતરરાષ્ટ્રીય કક્ષાનું સ્ટેડિયમ બનાવવાની વાત કરી, સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સની વાત કરી, સ્કિલ ડેવલપમેન્ટ સેન્ટર બનાવવાની વાત કરી, એટલા માટે રાહત દરે એને જમીન આપવામાં આવી અને રાહત દરની જમીન પાટલા બારણે એમના માનીતી બે કંપનીઓને પધરાઈ દેવાનું આ 122 કરોડનો આ કંપનીઓને ફાયદો કરાવવાનું કૌભાંડ છે. એક બાજુ રાજ્યના મુખ્યમંત્રી ગઈકાલે જ કોર્પોરેશન નગરપાલિકાના અધિકારીઓને કહેતા હતા કે રસ્તામાં અને બીજી ગુણવત્તામાં ધ્યાન રાખજો, ત્યાં મોટા પ્રમાણમાં ભ્રષ્ટાચાર થાય છે. અને બીજી બાજુ આ કરોડો રૂપિયાના જમીનના ભ્રષ્ટાચાર બાબતે રાજ્યના મુખ્યમંત્રી પણ ચૂપ છે અને એમની જ મિલીભગત એમને એમના આશીર્વાદથી આ સરકારી જમીન પ્રાઇવેટ કંપનીઓને પધરાવવામાં આવે છે. એક બાજુ ઓલિમ્પિક વિલેજ બનશે એમ કરીને ખેડૂતોની જમીનો પણ જબરજસ્તી પડાવવામાં આવે છે અને બીજી બાજુ એ જ વિસ્તારમાં શૈક્ષણિક સંસ્થાના નામે જમીન ફાળવી અને કંપનીઓનો ફાયદો કરવામાં આવે છે. ત્યારે આ આખું પ્રકરણની હકીકતો જોતાં એટલું સ્પષ્ટ છે કે આ કંપનીઓને 122 કરોડ રૂપિયાનો ફાયદો કરાવવા માટેનું આખું આ ષડયંત્ર છે, કૌભાંડ છે. સરકારે, માન્ય મુખ્યમંત્રીશ્રીએ આની તપાસ કરાવવી જોઈએ. જે પણ જરૂરી છે કાયદાકીય જોગવાઈઓ મુજબ પગલાં લેવા જોઈએ અને સાથોસાથ આખી જે ફાળવણીની પ્રક્રિયામાં શરત ભંગ થયો છે, કારણ કે સંસ્કારધામને જ્યારે જમીન ફાળવાઈ ત્યારે શરત નંબર 7માં સ્પષ્ટ લખેલું છે કે આ જમીન કોઈને પણ ગિફ્ટ નહીં આપી શકાય, તબદીલ નહીં કરી શકાય, ભાડે નહીં આપી શકાય, વેચાણ નહીં કરી શકાય અને એનો કોઈ હેતુફેર નહીં થઈ શકે. શરતનો ભંગ કરવામાં આવે છે, એની જોગવાઈઓ જે છે એનો પણ ભંગ થાય છે અને સાથે સાથે એમાં જે આખું ભ્રષ્ટાચારનું કૌભાંડ છે એ બાબતે સરકાર તાત્કાલિક તપાસ કરાવે. મુખ્યમંત્રી શ્રી સરકાર તરફથી એનું સ્ટેન્ડ ક્લિયર કરે કે તમે આ મામૂલી જમીનો, પહેલાં મુલસણામાં સરકારની ભાગીદારીથી મિલીભગતથી મોટું કૌભાંડ થયું, હવે આ મણિપુર ગોધાવીમાં બીજું કૌભાંડ છે અને દિવસે દિવસે આવા અનેક કૌભાંડો બહાર આવી રહ્યા છે.